તો અત્યારે અમે ફરી કરીને થાકી ગયા છે, એટલે અત્યારે આવ્યા છે પંજાબ પરાઠામાં પરાઠા ખાવા માટે. ઓર્ડર આપી દીધો છે. મેં મંગાવ્યું છે આલુ પરાઠા અને વિદિશાને ખાવાના હતા મંચુરિયન. એટલે અહીંયા ચાઇનીઝ, પછી પંજાબી, પછી પરાઠા ને બધુંય મળે છે.
તો મિત્રો, લિબર્ટી ચાર રસ્તા પાછળ નવરંગપુરા તમને મળી જશે. પંજાબી પરાઠાની અંદર તમને પંજાબી પરાઠા,
અને જો આટલું મોટું મેન્યુ છે કા.
ચાઇનીઝ, પંજાબી બધું તમને અવેલેબલ થઈ જશે અહીંયા અને મજા આવશે તમને અહીંયા ખાવાની.
અમે પહેલાં બીજી જગ્યાએ જતા, પણ દિનેશ એક વખત અહીંયા ટેસ્ટ કરી ગયા ને, એટલે કે અહીંયા એનો પરાઠા સારા છે. જો આ પંજાબ પરાઠા અને જો અહીંયા ફૂલ ટ્રાફિક છે બાજુ બધાયમાં. અને સામે છે, સામે કયા પરાઠા છે? સામે પરાઠાવાળો છે, ખબર નહીં, બોર્ડ નહીં દેખાતો. આજુબાજુમાં કેટલા બધા પરાઠાવાળા છે અહીંયા. અને વિદિશાને લાગી છે જોરદારની ભૂખ, એટલે વિદિશા થાકી ગઈ ફરી ફરી. નહીં દીકા? ભૂખ જોરદારની લાગી છે. ઓર્ડર આપી દીધો છે, ઓર્ડર આવે ને એટલે એની રાહ જોઈએ હવે. મિત્રો, આવી ગયા છે અમારા મંચુરિયન. ડ્રાય મંચુરિયન મંગાવ્યા હતા વિદિશાએ. ચલો મંચુરિયન ખાવા.
એમાં ત્રણ પ્લેટ લઈને આવ્યો. આમાં હું ત્રણ પ્લેટ લઈને મારે?
એકદમ સોફ્ટ છે હો, ટેસ્ટ નથી કર્યો.
આવી ગયો, બસ તારો સોસ.
અને જો કેચઅપ આવી ગયો.
આવ્યું મારો.
ટેસ્ટ કરીને કે છે વિદિશા, કેવા છે?
રાયપુર જેવો ટેસ્ટ છે કે એના જેવો નથી?
સોલિડ છે.
હે દિનેશ, કેવો ટેસ્ટ છે?
એક નંબર.
એક નંબર, સોફ્ટ છે એકદમ.
એકદમ સોફ્ટ ને સ્પાઇસી, મસાલો બધો અંદર ભળી ગયો છે.
મંચુરિયન ટેસ્ટ કર્યો, એકદમ સરસ ટેસ્ટ છે મિત્રો. ખાવા હોય તો ટ્રાય જરૂરથી કરજો, એકદમ સોફ્ટ છે અને સરસ છે. જો વિદિશા અહીંયા મંચુરિયનની મોજ માણે. બધો વેઇટિંગ કર્યું પછી જો અમારો આલુ ઓનિયન પરાઠા આવી ગયા છે અને સાથે આવી છે આ લીલી ચટણી, પછી અથાણું અને લાલ ચટણી અને સાથે છે દહીં. ચલો મિત્રો, દિનેશે જો ભૂખ લાગી ગઈ ને, હવે ટેસ્ટ કરશે.
ચાલે બીજું, ચલ ચલ ચલ.
કેવું છે?
ચલ ભાઈ, બીજો આવે જ છે.
અરે પણ પૂરું પેટ ભરાઈ ગયું.
હા, જો આવી ગયો આલુ પરોઠા. તો ચલો મિત્રો, જોઈને ખાવાનું મન થઈ ગયું આલુ પરોઠાના. મિત્રો, એકદમ સરસ ટેસ્ટ છે અને આ લાલ ચટણી છે ને બહુ જ તીખી છે. લીલી ચટણીમાં હવે ટ્રાય કરું, ઘર જેવો ટેસ્ટ લાગે, એમ થાય કે આપણે ઘરનું ખાઈએ ને એવું લાગે.
Your review, પપ્પા.
ચલો મિત્રો, આલુ પરોઠા ખાવા. શું ટેસ્ટ કરો.
પપ્પાનો છે આલુ ઓનિયન ચીઝ.
ચીઝ નથી.
નથી ચીઝ, આલુ ઓનિયન પરાઠા અને મમ્મીનો છે ખાલી આલુ પરાઠા.
આલુ. હવે જો અથાણામાં ટેસ્ટ કરું. મિત્રો, જમી લીધું છે અને ટેસ્ટ એટલો સરસ હતો ને, એમ થાય કે તમને એમ થાય કે ઘરે જ ખાવાનું ખાઈએ આપણે. જો લાલ ચટણી તો એટલી તીખી છે ને કે લાલ ચટણી રહી ગઈ મારે અને લીલી ચટણી પૂરી થઈ ગઈ વાટકી.
ત્યાં હજી વેટિંગ.
અને અથાણું થોડુંક ખાધું, દહીં તો ખવાય જ જાય. જો મારી થાળીમાં આ વાટકી આખી ખાલી થઈ ગઈ લીલી ચટણીની દહીં, અને લાલ ચટણી તો એટલી તીખી છે ને, લસણવાળી છે કદાચ. દિનેશને તો ચટણી બધી પડી. મજા આવી. મિત્રો, જો આ છે પંજાબ પરાઠા, આટલી ગીર્દી હોય છે. દિનેશ ગયા છે અત્યારે છે. જો બીજા પરાઠા. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને જો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય પંજાબ પરાઠાનો, તો અમારા વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને તમે પણ પંજાબ પરાઠાનો ટેસ્ટ કરવા જરૂરથી જજો. મિત્રો, ફરી મળીશું નવા વ્લોગમાં આવતીકાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ મિત્રો.